નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ મે બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને માવઠાની આગાહી પછી હવે બંગાળની ખાડીમાં બનશે એક મોટું ચક્રવાત. તો આ વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે, ગુજરાત ઉપર શું તેની અસર થશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, આજે સાયક્લોન બનવાનું છે તે ત્રેવીસ તારીખ આજુબાજુ બનવાનું છે અને ત્યારે તેની જે પવનની ઝડપ છે તે બંગાળની ખાડીની અંદર હશે અને ત્યારે એકોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તે આગળ વધશે. કઈ રીતે આગળ વધવાનું છે તેની વાત કરીએ તો ત્રેવીસ તારીખની અંદર સાંજના સમયે તે એક ભીષણ ચક્રવાતના રૂપની અંદર તે આગળ વધવાનું છે અને રાત્રિની તેની જે પવનની ઝડપ છે એંશીથી પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને જોવા મળવાની છે. જોઈએ ચોવીસ તારીખની અંદર આ જે વાવાઝોડું છે તે કઈ દિશામાં કઈ રીતે આગળ વધશે, ત્યારે તેની જે પવનની ઝડપ છે તે કેટલી હશે તેની વાત કરીએ તો ચોવીસ તારીખની અંદર સાંજના સમયે તેની જે પવનની ઝડપ છે તે એકસો ને એક કિલોમીટર પ્રતિ કલાકથી એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાક જોવા મળશે. તો આ જે સાયક્લોન છે તે પચીસ તારીખ સુધીની અંદર ભારતના દરિયા કિનારા નજીક પહોંચવાનું છે. ક્યાં પહોંચવાનું છે તેની વાત કરીએ, તેની પવનની ઝડપ એકસો ને પંદરથી એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળશે અને તે જે સાયક્લોન છે તે ભુવનેશ્વર આજુબાજુના વિસ્તારોમાં ટકરાવાનું છે અને ધનબાદ, ઢાકા, કોરબા, વિશાખાપટ્ટનમ આ બધા વિસ્તારોમાં ભારે તબાહી મચાવી શકે છે. તો જોઈએ આ vavazodu gujarat ઉપર તેની શું અસર કરશે. ગુજરાતમાં પવનની ઝડપ અથવા તો તેની દિશા ગુજરાત તરફ આપણને અત્યારે જોવા મળે છે. તો ખરેખર છવ્વીસ તારીખની અંદર આ જે સાયક્લોન છે તે ખાસ કરીને જગલપુર આજુબાજુના વિસ્તારો, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર આ બધા વિસ્તારોમાં ટકરાશે, ત્યારે તેની પવનની ઝડપ નેવ્યાસીથી નવ્વાણું કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળવાની છે. તો આ જે સાયક્લોન છે તેનો જે આખો ઘેરાવો છે કોરબા, નાગપુર, હૈદરાબાદ સુધી આપણને જોવા મળશે. તો આ સાયક્લોન ધીમે ધીમે આગળ વધશે અને મધ્ય પ્રદેશ સુધીના જે આ વિસ્તારો છે તેમાં તેની અસર કરશે. તો આ બાજુ તે અસર કરે તો ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ભારે પવન ફૂંકાશે. તો ત્યારે પવનની ઝડપની આપણે વાત કરીએ તો ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને આખા ગુજરાતની અંદર છેતાલીસથી છપ્પન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના જે પવનો છે તે ફૂંકાઈ શકે અને માવઠાની પણ શક્યતા અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને પહેલી બીજી જૂન સુધીમાં જોવા મળશે, જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ હશે. હવે આપણે વાત કરવાની છે ગુજરાતમાં પવનની ઝડપ કેવી રહેશે. આજે ગુજરાતની અંદર કચ્છના જે વિસ્તારો છે જેમાં સેતાલીસ અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં બેતાલીસની પવનની ઝડપ છે. આવતીકાલે કચ્છની અંદર એકતાલીસ, સૌરાષ્ટ્રના દરિયા કિનારે બેતાલીસ, એકવીસ તારીખમાં કચ્છના વિસ્તારોમાં અડતાલીસ, સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસની પવનની ઝડપ જોવા મળશે. ખાસ કરીને બાવીસ ત્રેવીસ તારીખથી પવનની ઝડપમાં વધારો થશે, જેમાં પચીસ તારીખમાં કચ્છના વિસ્તારોમાં પચાસ કિલોમીટરની પવનની ઝડપ જોવા મળશે. તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં તેતાલીસ. આગામી સત્યાવીસ તારીખની આપણે વાત કરીએ તો આખા ગુજરાતની અંદર એવરેજ ત્રેપન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે, કારણ કે સાયક્લોન છે તે મધ્યપ્રદેશ સુધી તેની અસર જોવા મળશે. તો ગુજરાતભરની અંદર બાવન ત્રેપન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આગામી સમયમાં માવઠાની શક્યતા પણ રહેશે તેની વાત કરીએ તો ગુજરાતની અંદર ખાસ કરીને જ્યારે સાયક્લોન છે તે ઇન્દોર આજુબાજુ પહોંચી જશે ત્યારે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. જેમાં ખાસ કરીને આબુ રોડ આજુબાજુના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પહેલા શરૂઆત થઈ છે. તેમજ ખાસ કરીને સુરત, વલસાડ, નવસારી, ડાંગ આજુબાજુના વિસ્તારોમાં પણ કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા જોવા મળશે. તો આ રીતે આપ જોઈ શકો કે આ રીતે ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને અઠ્યાવીસથી ચાર જૂન વચ્ચે ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ, વાવણી લાયક વરસાદ પણ કોઈ કોઈ વિસ્તારોમાં પડી શકે તેવું પૂર્વાનુમાન અત્યારે લગાવી રહ્યા છીએ. સૌથી વધારે ખ્યાલ નજીકના દિવસોમાં આવશે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.